ઉપલેટા શહેરમાં હરિયાણાના દેશી ટાર્ઝન નામે ઓળખાતા પહેલવાન દ્વારા એનિમલ હોસ્ટેલની મુલાકાત લેવામાં આવી હતી. ઉપલેટા શહેરમાં હરિયાણાના દેશી ટાર્ઝન નામે ઓળખાતા સંજય પહેલવાન એનિમલ હોસ્ટેલની મુલાકાત લઈને જણાવ્યું કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનું સન્માન આપવાની વાત કરી દેશભરમાં ફરી રહ્યા છે. ટાર્ઝન પોતે 13 વિશ્વ રેકોર્ડ બનાવી ચૂક્યા છે. ઉપલેટા ભાદર પાસે આવેલા એનિમલ હોસ્ટેલની તેઓએ મુલાકાત લીધી અને ઉપલેટાના આગેવાનોની સાથે વાતચીત કરી. ઉપલેટા બાવલા ચોકમાં ડીપ્સ મારી લોકોને ઉત્સાહિત કર્યા અને ગાય માતાને રાષ્ટ્રીય માતાનું સન્માન અર્પણ કરવાની વાત કરી. સંજય સિંહ ઉર્ફે ટાર્ઝન ગુરુકુળમાં શિક્ષા મેળવી તેમને ઘણા વર્ષથી ગૌદ્રવ્યનું વ્યસન કર્યું. ગાયનું દૂધ, ગૌમૂત્ર અને ફક્ત ફ્રૂટ ખાઈને, દેશી ખોરાક ખાઈને ખૂબ જ સરસ શક્તિ મેળવી છે.
ગૌ માતા રાષ્ટ્રમાતા મહાઅભિયાન અંતર્ગત આજે ઉપલેટા ગામની અમે મુલાકાત લીધી હતી, શહેરની મુલાકાત લીધી હતી અને અહીંયા ખૂબ જ સારી રીતે એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટ દ્વારા જે અનાથ ગાયો છે, જે ગાયના નંદી છે, એ અનાથ ગૌ ધન માટે એને સારામાં સારી અહીંયા વ્યવસ્થાઓ કરી છે. નગરપાલિકાની આ જમીન છે, પણ આ ટ્રસ્ટ લોકફાળો કરી જુદા જુદા ધાર્મિક સામાજિક કાર્યક્રમો કરી અને જે ફંડ એકત્રિત કરી અને આ ગૌ માતાઓનું પોષણ કરે છે. ખાસ કરીને મને દુઃખ એ વાતનું થાય છે કે સરકારશ્રી દ્વારા ગૌ માતા બાબતે ઘણી બધી વાતો તો કરવામાં આવે છે અને કામ પણ કરે છે. સરકાર જેટલા પણ કામ કરે છે એને અમે બિરદાવીએ પણ છીએ, લોકો સુધી પહોંચાડીએ પણ છીએ. હમણાં જ આપણે એસટી બસમાં ડસ્ટબિન મૂક્યા તો અમે આખા ગુજરાતની જનતાને પણ સુધી વાત પહોંચાડી. પણ મને દુઃખ એ વાતનું છે કે આ એટલી બધી ગાયો જે અહીંયા છે, હજારોની સંખ્યામાં ગાયો છે, પણ સરકાર દ્વારા એક પણ રૂપિયાનું અહીંયા સહાય આપવામાં નથી આવતી. બીજું પણ અહીંયા ગૌચર જમીનનો પણ ખૂબ મોટો પ્રશ્ન છે. પણ અત્યારે ભાવેશભાઈ અમારા છે, એને વાત કરી કે ભાઈ અહીંયા ઘણું બધું એક્ટિવિટી ચાલુ છે ગૌચર બાબતે પણ, તો એમાં પણ તંત્ર સાથ સહકાર આપે. એમાં ગૌચર બાબતે તંત્રનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું, કારણ કે વિકાસ કમિશનર શ્રી દ્વારા એ ગૌચર જમીન છૂટી થાય એના માટે એમને પગલાં પણ લીધા છે, એ સરાહનીય છે. પણ જ્યાં પણ આવા આવા ગ્રુપો સારા કામ કરે છે એમને સરકારશ્રીએ પણ ખૂબ સહકાર આપવો જોઈએ.
मेरा नाम देसी टार्जन है, गांव कुसक बड़ौली, बैसलात, पलवल, हरियाणा से। मेरा जीवन जंगलों में बीता है। उत्तराखंड के पवित्र देवभूमि उत्तराखंड देहरादून चौपट धाम आश्रम में गुरुजी गोपाल मणि महाराज जी के पास, अखंड बाल ब्रह्मचारी आचार्य आर्य नरेश जी के पास, उस्तली कुल्लू मनाली हिमाचल गुरुकुल में जो मैंने शिक्षा प्राप्त की है ब्रह्मचर्य की, चरित्र की, गौ भक्ति की, मैं चाहता हूँ वो मुझ तक सीमित ना रहे, प्रत्येक लोगों तक पहुँचे और उसका लाभ उठाया जाए। आज नौजवानों में पथ भ्रष्टता की और नपुंसकता की कमी आ रही है। इस पर गहराई से ध्यान देना चाहिए कि अंग्रेजों ने, मुगलों ने हम पर राज क्यों किया? क्योंकि जब उन्होंने देखा भारत के नौजवान पूर्ण रूप से नपुंसक हो गए हैं, तब उन्होंने राज किया। जब यहाँ के बलवान, चरित्रवान, देशभक्त, गौ भक्त, जिनकी भुजाओं में देसी ताकत थी, भारत की ओर दुनिया में जितने भी देश थे नतमस्तक थे, किसी के माँ के लाल में दम नहीं था जो आंख उठाकर देख ले। लेकिन यही कारण था। और आज हमें धन्यवाद देना चाहिए आदरणीय श्री प्रधानमंत्री नरेंद्र मोदी जी का, योगी आदित्यनाथ जी का कि ऐसे जब भारत में मुख्यमंत्री और प्रधानमंत्री होंगे तो निश्चित तौर पर भारत विश्वगुरु बनेगा और हमें उम्मीद है मोदी जी से कि वो गौ माता को राष्ट्रमाता का सम्मान देंगे।